Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લાના 8 ગામોમાં 844 દબાણકર્તાઓ દ્વારા સરકારી ગોચર જમીન પર ખડકાયા દબાણો. આણંદ જિલ્લામાં જોખમી ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધ, આગ લાગવાના બનાવો ન બને તે માટે બહાર પાડવામાં આવ્યું જાહેરનામું. આણંદમાં શહેરી બસ સેવાના અભાવે દૈનિક 7000 મુસાફરોને ખાનગી વાહનો ઉપર નિર્ભર, મુસાફરના ખિસ્સામાં માસિક વધારાનું ભારણ. આંકલાવના ભેટાસી કંથારિયામાં પરિણીતા પર કૌટુંબિક બનેવીએ આચર્યું દુષ્કર્મ, ઘરે લઈ જવાના બહાને વડોદરા લઈ જઈ કૃત્ય આચર્યું. દિવાળી પહેલા એક અઠવાડિયામાં સોનું થયું 53,000 રૂપિયા મોંઘું, એક વર્ષમાં થયો 51,000નો જંગી વધારો. અમદાવાદના વટવા વિસ્તારમાં ધોરણ 6માં ભણતી બાળકીને ફોસલાવી દુષ્કર્મ આચર્યું, આરોપી સામે પોક્સો હેઠળ ગુનો કરાયો દાખલ. વડોદરામાં 2.75 કરોડનું વળતરની લાલચ આપી 35.30 લાખ પડાવી લેનાર ટોળકીનો સાગરીત દિલ્હીથી ઝડપાયો. અંબાલાલ પટેલની વરસાદને લઈ મોટી આગાહી, કહ્યું દિવાળી અને બેસતા વર્ષે દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે માવઠું. બનાસકાંઠાના ડીસામાં ફટાકડાના વેપારીના મોત મુદ્દે 6 ખંડણીખોર સામે ગુનો થયો દાખલ, પૈસા પડાવ્યાનો આક્ષેપ. સુરતમાં સ્પેશિયલ ટ્રેનના દાવા સામે અનેક રેલવે સ્ટેશનો પર 12-12 કલાકની કતાર, હજારો મુસાફરો પરેશાન.